આપણે જાણીએ છીએ કે કોઈ પણ જગ્યાએ પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય એટલે ત્યાં કેટલી સુરક્ષા વધારવામાં આવે છે, ત્યાં કેટલા પ્રોટોકોલનું પાલન કરવાનું હોય છે. મુખ્યમંત્રીનો સોમવારે જામનગરમાં એક કાર્યક્રમ છે, જેનું સ્થળ પહેલેથી જ નક્કી હતું, પરંતુ તે જ જગ્યા પર આજે એક દીકરીના લગ્ન હતા. તેવામાં દીકરીનો પરિવાર મૂંઝવણમાં મુકાઈ ગયો અને મુખ્યમંત્રી સુધી પોતાની વાત પહોંચાડી. તો દિલદાર દાદાએ એવો નિર્ણય લીધો કે સૌ કોઈનું દિલ જીતી લીધું. પોતાના કાર્યક્રમને લઈને મુખ્યમંત્રીએ શું નિર્ણય લીધો તમે જોઈ લો. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેટલા ઉદાર દિલના છે તે સૌ કોઈ જાણે છે. તેવામાં તેમની ઉદારતાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેણે સૌ કોઈનું દિલ જીતી લીધું છે. વાત એમ છે કે ચોવીસ નવેમ્બરે જામનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો એક કાર્યક્રમ છે, પરંતુ તેના એક દિવસ પહેલા એટલે કે આજે એક દીકરીના લગ્ન ટાઉન હોલમાં હતા, જેથી મુખ્યમંત્રીના કાર્યક્રમને લઈને સુરક્ષા બંદોબસ્ત ટાઈટ કરી દેવાયો. આ કારણે દીકરી સંજના પરમારનો પરિવાર ચિંતામાં મુકાઈ ગયો. ટાઉન હોલ ખાતે તેમના લગ્નના કાર્યક્રમને રદ કરવામાં આવ્યો હતો. એન્ડિંગ સમયે આ પ્રકારે દીકરીના પરિવારનું આયોજન ફેલ જાય તો તે પરિવાર કેવી ચિંતામાં મુકાય તે સૌ કોઈ સમજી શકે છે. ચિંતામાં પરિવાર હતો ત્યારે સંજનાના કાકાએ મુખ્યમંત્રી સુધી પોતાના પરિવારની વાત પહોંચાડી. તો આપણા સંવેદનશીલ મુખ્યમંત્રીએ દીકરીના પરિવારની ચિંતાને મહેસૂસ કરતા પોતાના જ કાર્યક્રમનું સ્થળ બદલવા અધિકારીઓને સૂચના આપી, સાથે સંજનાના કાકા સાથે ફોન પર વાત કરી.
હલો.
હાલો.
હા, મેં કહ્યું એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, ભલે.
ચોક્કસ ચોક્કસ સર, ચોક્કસ સાહેબ, ઓકે.
મુખ્યમંત્રીએ પોતાનો કાર્યક્રમ ટાઉન હોલમાંથી બીજે ખસેડવાનો આદેશ આપતા જ સંજનાના પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો અને આજે તેમના પરિવારે ધામધૂમથી લગ્નનો કાર્યક્રમ સંપન્ન કર્યો.
ટાઉન હોલ ખાતે લગ્નનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ટાઉન હોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ પણ ટાઉન હોલમાં રાખવામાં આવેલ છે, તેથી તમારો કાર્યક્રમ રદ કરવામાં આવેલ છે. અમારો પરિવાર આખો મુશ્કેલીમાં મૂંઝાયો હતો, તેથી અમે સીએમ સરની ઓફિસમાં જાણ કરી. સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો. સીએમ સર તેમના કાર્યક્રમનો સ્થળ બદલવામાં આવ્યો છે, તે બદલ અમે પરમાર પરિવાર દ્વારા સીએમ સરનો આભાર માનીએ છીએ.
વીસ તારીખનો જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો એ રદ થયેલ હતો અને તેના પછી અમને ત્રેવીસ તારીખે થવાનો હતો, ચોવીસ તારીખે થવાનો હતો. એમને જાણ થતાં અમે માહિતી ખાતામાં સંપર્ક કરેલ હતો અને માહિતી ખાતાથી અમને વિરેન્દ્રસિંહે સપોર્ટ કરી સીએમઓ ઓફિસ સુધી વાત કરાવી અમારી, અને સીએમઓ ઓફિસથી અમને એક કલાકમાં રિવર્ટ આવ્યો કે તમારો પ્રશ્ન શું છે આ બાબતમાં. તમે કીધું અમારા ઘરે લગ્ન છે દીકરીના, તો અમારે ક્યાં જવું હવે, બરાબર છે. તો એ લોકોએ વાત સાંભળી અમે પૂરી રીતે, અને પછી કલાકની અંદર પાછો અમને ફોન આવ્યો કે તમે હજી પ્રસંગ છે તમારો ત્યાં કરો. અને અને પછી પાછો કલાક પછી સીએમ સાહેબનો ફોન આવ્યો કે તમે તમારો પ્રસંગ કરો શાંતિથી, અને તમારો જે કાંઈ પણ જરૂરિયાત તો અમને કહેજો હજી. અને આ આ સીએમ સાથે વાત થતાં અમને થયું તમારો પ્રસંગ હવે શાંતિપૂર્વક આવી જશે અને અમને રાહતની શ્વાસ મળી.
દીકરીના લગ્ન હોય ત્યારે એક પિતાને સૌથી મોટી ચિંતા પોતાના ઘરના પ્રસંગ સારી રીતે સંપન્ન થાય તેની હોય છે. તેવા માહોલમાં અચાનક આયોજન પર પાણી ફરી વળે તો તેમનો પરિવાર કઈ સ્થિતિમાં મુકાય તે સમજી શકાય. પરંતુ આપણા દિલદાર દાદાએ દીકરીના લગ્ન પ્રસંગમાં કોઈ બાધા ન આવે તે માટે પોતાના જ કાર્યક્રમનું સ્થળ બદલી માનવતાવાદી અભિગમ અપનાવ્યો. Hiren Parmar, V T V News, Jamnagar.